આપ જોઈ શકો છો, દલિત સમાજ પણ ખૂબ સહકાર આપી રહ્યા છે. જય ભીમ, જય ભવાની.
સૌને ભવાની. દલિત સમાજ આપની લાગણી સાથે જોડાયેલો છે અને ફક્ત એક જ મિનિટ લઈશ. બાબા સાહેબ આંબેડકરનો આજે જન્મદિવસ છે અને બાબા સાહેબ આંબેડકરને બી આર આંબેડકરમાંથી બનાવનાર, સંવિધાન નિર્માતા બનાવનાર, એની પાછળની જે કોઈ શક્તિઓ છે તો એ સૌથી પહેલા કોલ્હાપુરના મહારાજા ગાયક શાહુજી મહારાજ અને ત્યારબાદ ગાયકવાડ સાહેબ અને ત્યારબાદ વીપી સિંહ કે જેમણે આ ક્ષત્રિયો બાદ પણ એમણે ભારત રત્નનો એવોર્ડ આપ્યો. અને સૌથી મહત્વની વાત કે આ દેશી જે રજવાડાઓનું એકત્રીકરણ થયું અને એની જે જમીનો હતી, પટેલો બાદ સૌથી વધુ જમીનો દલિતોને મળી છે. એટલે આપ સૌનું ઋણ અમારા ઉપર છે અને ઋણ ચૂકવવા માટે અમે આપની સમક્ષ આવ્યા છે. જય ભીમ, જય ભવાની.
તો મિત્રો, ગઈકાલે એટલે કે ચૌદ એપ્રિલના રોજ રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોનું એક મહાસંમેલન હતું, જેમાં મિત્રો મોટી સંખ્યામાં ક્ષત્રિયો ત્યાં ભેગા થયા હતા. અને મિત્રો, આ સાથે સાથે ચૌદમી એપ્રિલના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પણ હતી. તો મિત્રો, ત્યાં દલિત સમાજના પણ ઘણા બધા લોકો આ સંમેલનમાં આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં તમે જેમ જોયું તેમ દલિત સમાજે પણ ક્ષત્રિય સમાજનું જે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે એમાં મિત્રો તેમને સમર્થન આપવાનું તેમણે કહ્યું હતું. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો.